ભલે રમતે આપડી ભલે ગમે તે આવે પણ પેલા ગમે તે મારતા.
હા, પેલા ગમે એવો હતો ને તો હું ગમે એવા માણસને મોઢું વેરી નાખતો.
એટલે પેલો ભાઈ આવે ને તમે તાર મારો હાથ ભલે પારકું ગમ તો પારકું ગમે એને મારીને બતાવો હડો.
એટલે હમણાં તરત કૂટી નાખે. એ ચોદાય લ્યા.
હા, બાજરી વાઢવા તો
હા, અત્યારે અડધી રાતના બાજરી ચોથ વઢાતી છે.
રાતની વાઢવા જાવ અમે તો.
હા, રાતની નહીં વાઢવાની.
હા, તમે ક્યાં ગમડા પણ?
અમે હોક ગમે ગોમના રહ્યા, રાતના બાજરી બાજરી નહીં વાઢવાની.
એટલે હું એટલે તને બતાવો ડિગ્રી તમે
ડિગ્રી, આ ડિગ્રી વાળો છે, banko ડિગ્રી વાળો છે.
ક્યાં ગમડા છો તમે?
અમે હોક મલકમાં રહ્યા, મલક થી હોક આયા હોય.
હા, એટલે શું છે તમારે, શું છે? હા,
છે હો ભાઈ રમતે ગરમી છે હો.
તમારે જ નહીં.
પમાયા હો રમતે પમાયા તમે.
હા, આ તો પારકું ગોમ છે તો આટલી ગરમી ગરમ ના થાપે તો મુનાળો હુજવી નાખું.
એટલે બરાબર મારા ભાઈને બોલાવીને લાવીને આવો હો
ના ના ખરું
અલ્યા તારા ભાઈને બોલાયેલા બો, જૈન બોલાયેલા બો, જા બોલાયેલા.
તમે. બરાબર બોલાતા હમણાં જો વારું હમણાં આવે કે નહીં વારું હો.
હેઠ હેઠ નકે હમણાં એકી થાપે મુનાળો હુજવી નાખ્યો હમણે.
હા બરાબર. હા, પારકા ગોમમાં ટણી કરો ને તમે. બરાબર બોલાતા આવો હો, હમણાં
અલ્યા જા બોલાયેલા કોણ?
બોલાતા જઈને બોલા.
બોલાવીને આવું પણ જો વારું ખાલી હો.
આ બે બે ભાઈ હોય જ બેઠા, જા બોલાયેલા.
હા, બોલાવીને આવું.
કમાનો છે મુનાળો હોજવી નાખો એના ભાઈનું હમણાં આ બાજુ.
હડો હવે તાણે તો પમાવા આજે તા ખરા હો તમે પણ ખરા.
મેં તો એમ પૂરો કરી નાખ્યો, પણ તમે અલ્ફે જે આવે ને એને તમે મારો ખરા ગણો.
હમ હમ હારું હડો.
હાડો તાણ આ પોઠાવ.
એ ગટુ કયો હેડ્યો તો?
અમે અમારા ગામમાં ગમે તે ફરો,
તું ચો ઓળખે નોમ લે ગટુ?
ના કોલર ને બોલર હતા અડધી રાતના, અડધી રાતના.
અમે ગમે તે ફરો અમારા ગામમાં. તમે તો ના આયા હો.
અમે ભલે ગમે તે ના રે પણ તું અડધી રાતના ક્યાં હેડ્યો હે?
અલે અમે તો અમારા ગામમાં ગમે તે ફરો, અમારા એરિયામાં તમે તો ના પાવર કરે માટે.
મારું બોલે મારું બીટું.
અલ્યા દાખીને કે હમણાં વાટી નાખ્યો હમણાં ઠેકણા. હેટ હેટ ન કમણો વાટી નાખ્યો દાંત દાંત ને.
હેડો બે જણા તો ભમાયા આપણી બે જણાને.
હડો તાન અરે આ કોકનું હોય મેલું ના
હા તો બાજરી વાત તો તમારે નજરમ નહીં આવતો ચિયો અત્યારે.
દેખાતું તો થોડું થોડું દોડ દોડ તો કોક દેખાય છે.
લે હેડો એના જોડે જા હતા.
બાજરી ને બાજરી ભમા હડો.
હા બાજરી ને બાજરી હડો. ઓ માર બડો અત્યારે ચિયો વળગ્યો બાજરી વાઢવા લ્યા.
વાટજે વાઈટ વાઈટ ફટોફટ વાઈટ.
અલ્યા તારે ક્યાં?
અમે ભલે ગમે તે રહ્યા પણ અત્યારે અડધી રાતનું હું આજરી બાજરી વાઢવાનું?
ઓ અલ્યા, પણ અમારા ખેતરમાં અમે ગમે તે વાઢે, તમે ક્યાં ગામના છો મહેમાન?
અમે ભલે ગમે તે ના રહ્યા.
હવે ભૂલા પડ્યા કુ
આ હથિયાર વાઢ્યો જબર છે ના.
ઓવે વાઢવા જ છે વંતી તાણ.
વાઢવા હાર તો રાખ્યું છે તાણ હું.
ના ના બાજરી વાઢવાની આ માણસો ખોપે હોય.
ઓ તારે આ તો ટાણી કરી અલગ ટાઈપની.
હોય
મને લાગે કોઈ માથાનો મળ્યો નહીં લાગતો.
એમાં હા ને એટલે હા ની ટણી કરી અમે.
એ તો તમે અમારા ગામમાં તમે તાર આજુબાજુ ગામડામાં પૂછી લો કે અમારી હાક કેટલી છે.
ના ના, તમારી હા કરશે, પણ અમારા ગામના તમે હજી ઓળખતા નહીં.
આ તો ઉંમર લાયક છે એટલે કશું કીધું ના, ગાલી રાત કોઈ હોય બાજરી ને બાજરી વાઢ્યા પર આવત.
હા, એટલે કશું કહેતા નહીં.
તો વાઢો બાજરી તાણે.
હા, હા, પામી હુકરા વાઢો વાઢો, તમારી બાજુ તમે વાઢો.
બીજું તો હું બાજરી વાઢો. તમે નહીં કહેતા અમે વાઢો તો વાઢો બાજરી.
એટલે
બીજું
અમે બાજરી બાજરી
અમે
મને અમે મજૂર મળતો નહીં
ના.
બાજરી વાઢે એવા લાગે તમને એમ
એમ નહીં, મજૂર મળતો નહીં, તમે વાઢો તો મારે પેલું થાય એમ વઢાઈ જાય
ને અડધી રાતનું કોઈક ભાડે તો હાનો લે બાજરી વાઢવાનો, અડધી રાતના વાઢવાની.
એમ નહીં. મહેમાન તમે ક્યાં ગામના? ખાલી મને તમે ખાલી મને
ભલે અમે ગમે તે ના રહ્યા, પણ અમે અમારી બધે ખોફ કેટલો છે ખબર હે?
પણ એમ
અમારું નોમ પડે એટલે પટી ગયું બે ભાઈઓનું.
હા, ઉખડી ગયો ને.
તમે અમારા ગામનું નામ, પેલા તમારા ગામનું નામ આલો ને તો મને ખબર પડે એમ.
ભલે અમે ગમે તે ના રહ્યા, પણ આજુબાજુ વાળા ગામડા નોમ છે.
હા, આ ઉખડી ગયો ને, ઉખાડીને નાખી દો શેતરની બહાર.
હા
હાજરી અત્યારે અડધી રાતનું વાઢવાનું
લ્યો હડો હવે જો હડો તમે.
એ તો ઉંમર લાયક છે એટલે કોઈ કહેતો નહીં ને કોઈ અમારા હોય કેટલા ગામડા નોમ છે અમારું ખબર હે?
એ તો અમે તો
ઓને હજી સુધી મને લાગતો મળ્યો નહીં. અરે બે હવે રવાડા સડે લાગી લાગે.
ભાજી નાખ્યો.
અરે ભગવાન તૈયારી થી છે ઓન બે.
જો હડો રમતે
અલ્યા અલ્યા, મોટું પડે છે હમણાં, નકર હમણાં હાલ બાજરી કહણો ખવરાઈ દો.
માટો
એ હારું જો તાણ આ ગામનું નામ કીધું ના ને, પણ અરે મને લાગે હના ઘેર જોય છે બે જણા, લાગતું જ નહીં. અરે બે ઘેર જોય હું.
બરોબર બાજુ વાટો હતા ને બે મોસે મળ્યા હતા ને, એવો માર્યો છે ને.
તો અરે જ્યાં હતા ને ચેટલે?
હવે કેવા ભેગા થાય.
રમતાઈ કોઈની તાકાત છે આપણા પર હાથ ઉપાડે લે?
હા, આ
હા ભાઈ,
હા,
બનાના બંકાન કોઈની તાકાત નહીં.
આ આર્યા જ હતા મને મારવા.
આર્યા જ હતા.
હોય.
ઓહો,
તાલ્યા ફેર ગોટમણા ખાવા હે. હા
ખબર નહીં પડતી,
ખબર નહીં પડતી.
અયો
અરે માર ભાઈ હંગાત લઈને આવ્યો વાર.
તમે લે આ ઓળખતા નહીં, ગોમમાંથી નોમ પૂછ્યા બાપુની હાથ છે.
તમે લ્યા ખોટું કઈ નાખ્યું હે?
એટલે આ
અમાર કોરે મોરે ગોમડા નોમ છે, બે જણાનો હાથ ઉપાડ્યો પરો યાર.
પણ ખાલી ગોમમાંથી પૂછતા આ બાપુની સ્ટાઈલ.
એટલે અમાર ભાઈ કયો જોયો છે? ઓય બે રમાડ ચમણી તમારે.
તમે લે કોકના ગોમમાં આવીને ટણી કરો, આમ શરમ નહીં આવતી તારી?
એ આ બનાના બંકન
એટલે કોઈ મારજો તમે
રમતે અમને ખૂબ માર્યો આજ તો.
આ ટૂંકો આવ્યો.
આ વળી પારકા ગોમમાં આવીને વળી ટણી કરી એટલે વળી ઓય વળી કોઈ માથા ભારે હાથ દાડો સુધી કોઈ મરે જ નહીં.
લ્યો ટણી કરી છે. લ્યો
હલો તું બંકન બંકન કે
લ્યો
એટલે રમતાઈ આ તો આપણા કરતી માથા ભારે છે.
એટલે આ એ તમે હજી આ મોન્ટુજીને ઓળખતા નહીં.
આ તો
તમારા ગામમાં હોત ને તો આજકા ભાઈ ના આ તો તમે પારકા ગામમાં આયા હો ને એટલે
ટણી કરો છો.
અલ્યા તારી અલ્યા મોન્ટુજી, અરે સોળક કરે આ વન ચમ બેન ઉધડા લીધા છે અત્યારે.
અત્યારે આ ઉપરથી ટણી કરો. અલ્યા બોલો જલાજી. અલ્યા આર્યા નો પારકા ગામમાં આવીને ટણી કર કર કરી.
કરી કરી કરી
ઓ અરે બે ઉભા મને મોઢો ધોવા દેજો ઉભા.
હા હા, પેલો બાજરી વાળો ને
એન પમ
ઓહો આ તો પેલા મારા હમું ગરમી કરીને જાય છે. હું પેલા હોવા પેલા રસ્તામાં શેતર્યું ખબર હે?
તમારે હવે ગરમી કરી હતી. અલ્યા આ દાંતેડું ના મેલો, દાંતેડું છૂટું.
રસ્તામાં શેતર. હા મોડ કો આની ઉંમર જોઈ અને દવા દો. આ આખા ગામમાં ટણી કરતા
હવે આપણો અહીંથી
અલ્યા આ ભાજી નાખો તો હાડકા, આ તો તમે
ફરી.
નીકળવામાં જ મજા
આવી ગયા નકે.
આ તો મને પેલા બાજરીની ટણી કરી
હડો.
મારા જવાની હતી.
ને એટલે મને ખબર જ હતી કે અરે બે માર ગાધા વગર જવાનું નહીં આપણા ગામમાં.
પકડી રાખ્યો છે.
અને આ તમે મળી ગયા ઓન.
એટલે આ તો ભવનજી ને માર્યો, પેલા આપણે ઘટુ નહીં, ઘટુ ને માર્યો.
ઓહો
આ તો ભવનજી મને ઘેર આવીને કીધું કે બે આયા બાર ગોમના, મારા બેટા કોઈને ગોઠતા જ નહીં.
ઓ
મુકું હેડજો મારા હંગાઈ.
આ તો મને પેલા બાજરીની ટણી કરીને જાય છે. એ બંકા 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 કરતા પેલા બરોબર બરોબર.
તમે લે ભૂલ્યા બાદરીમ ને બાદરીમ ના ફરી વળો હોય તો
એ રમતાઈ
મને પેલા પૂછવા દે, પેલા બાર ગામ નો પાવર ચો છે? પેલા બાર ગામમાં વતાડતા હતા એ રહ્યો.
એક્સરસાઇઝ કરીને પછી વાત.
ઓ હજુ તો એક્સરસાઇઝ કરી છે.
આર્યા હજી બનાના બંકન ઓળખતા જ નહીં.
તમે ઓન બરોબર ભાજ્યા નહીં.
અલે આ ભવનજી ફૂકજો ખાલી હમણે વેરી.
હે બનાના બંકા આમી બેસ.
અલે હમણે વેરી નાખ્યો.
લ્યો હવે જવા દો, હવે જવા દો, જવા દો. બસ ભવાનજી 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 રહેવા દો.
રમતા શું કરે? અરે
આની ઉંમર છે અને અરે બાર ગામના આપણે ખોટો જવાબ આલવો પડે. જવા દો તમે તાર જાતા જો હવે હેડો.
એમાં પાછું જલાજી ને હાર્યું તો એટલું ટણી કરે ને, એટલી માર એટલી ગાધી ને તો હજી એનો પાવર જ નહીં ઉતરતો.
હા આ તો મને ખબર છે. હા જો કે ઉંમર હવે પોકવાથી છે ને હજી ટણી કરી છે.
અને ડોહલું ડોળા કાઢે તો
અરે
બે કડી
હમણાં આ પારકાસી ને હમણાં
જો હેડો હવે
અલ્યા
ગોમના હોત ને તો પૈ નાખો તો એનું હમણાં તરત.
અમાર ગામમાં કોઈ દાડ આવતા ને કે એકી થાપે મુનાળો હોજવી નાખ્યો પાહો.
તમે એડ્રેસ હાલતા તો
એ હોજાઈ જાય તમારો. આ તો હજી તો હું જવા દઉં ને કે બીજા હોત ને તો હમણાં ડાલે બોધો ગુજેડો.
તમારા ગામનું એડ્રેસ હાલતા તો એટલે અમે મેલા મોટુજી.
હોય આમ આ banko આવશે.
એ તો અમે આવશે ફેર.
ના ના હાલતા તો એટલે ખબર પડે. શું કેવું
હવે આ banko આવશે, તું ખાલી એડ્રેસ આલ ને ડોહલા.
એક વાત હોભળો, થોડી માર તો ખાવી પડશે, ઉલળી ઉપર પડશે.
ના પેલાનો હાથ ભારે છે.
અલે આ હોય ને હમણાં હું હમણાં જલાજી હોય ને હમણાં બે હારે હાજા નહીં જોયે હમણાં. પેલું ભોઠું લાવજો ખાલી, હમણાં
ભાવાજી હેડો હવે.
થઈ જાય બાતે થઈ જાય.
ભોઠું લાવજો, ભોઠું લાવજો ખાલી.
ન્યા તમે વાત સાંભળો, પેલો જાડો જાડો રે ને એનો હાથ છે ભારે, એટલે હવે નીકળવાનું કરો.
મારે એટલે મિશન તો પડી રહે. તમારે શું આમ કરજો?
એ તો હવે ઘેર જઈને ચેક કરવો પડશે. હડો.
એટલે આ જો આ નિશાન જોવી હોય ને ભોઠા નહીં પડે એટલે આ તો ખાલી હાથ જ સોડ્યો, ખાલી ભોઠા સોડ્યો તો હમણાં ખબર પડો.
હેડો ભાઈ હેડો જો. એ આ ગામમાં ટણી કરી કરી બાર ગામમાં ચો ટણી ના કરતા ને તમારથી માથા ભારે પડ્યા હોય પાસે તમને કહી દઉં હો.
તું જાજે હોતી, જાજે હોતી ડોહલા તેમાં.
આ છેતરાઈ જાય, છેતરાઈ જાય, ના છેતર કોરે મરે ગોમડામાં અમારી સાપ છે.
છેતરાઈ જાય નહીં. જો હેડો હાસવીને જતા રહો ઘેર.
એટલે આ મન તમે છોડજો મને.
જો હેડો હવે. લ્યો હેડો લે
આવો પેલા મકા.
એટલે પણ આ તો તમે જુઓ કે ઈયોનું
ખૂબ માર્યા,
જવા દો તમને પેલે પેલે માં
પોતાનું ગોમ ભાઈ એમ કરે છે ને જલા.
ખૂબ માર્યા રમતે આજ તો. શું કહે? ખૂબ માર્યા લ્યા, કહેતા નહીં કોઈ. રમતે આજ તો શેક કરાવવા પડશે લ્યા.
હા
ભાજી ના છે મારા બેટાને, ભાજી ના છે,
પેલા જાડિયાનો હાથ ભારે હતો એટલે
ખૂબ માર્યા હો. હવે કોઈ દાડ આવી ટાણી કરવી નહીં જોઈએ છે નો.
ના ટણે તો નહીં કરો, પણ ઘેર જઈને આપણે બે જણા ટેકે ટેકે ઓલ્યા પેલા શેક કરતા ને.
હવે હડો મેઠું ગાળું ખૂબ બધું સમજો.
હેડો.
હા હા.
હા મોન્ટુજી,
તમે સારું કર્યું હો મોન્ટુજી.
અલ્યા જલાજી, આ તો ચેવા હતા કહું, બીજો હોત ને તો ગોઠો જ ના.
ના, આ તો હું ના છોડાવો,
ભાઈ ક્યાં માર્યા છે?
આટલો પણ ભવાજીને પૂછ્યો, રાતા બમ કઈ
હા, અમે ક્યાં માર્યા છે કે
એ તો મને ખબર હતી.
નાખ્યા.
અરે મારે ખાવા ના દેતા એક દાડો
તાણે લાલ બમ કઈ નાખ્યા.
એટલે હોય તો આ તો તમે આવી ગયા ને કે હું ભોઠું લઈને ફરી વળો તમે ઢેસણ ને ઢેસણ.
તો માર્યા તમે તાર. ના ના, આટલું બરોબર થા તો પારકું.
પણ આ તો એમ જ કેવું કે પારકા ગોમ ને હતા ને હમણાં ખોટી દુગમી આપણે ઉકરા
ઓ
એટલે વળી કે ડિગ્રી બતાવ્યો,
વરવી પડે.
વાત હાચી.
મને તો જબર માર્યો પેલા તો.
ના ના, હો હો મારે.
તો ભાઈ લઈને આવ્યો તાણી.
પેલા કટુને મારી ગયા હાલ.
હો હો ઘટું પેલો હો મારે.
તો હોય તો રાતા બમ જ કરો.